વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો ફરી એક વખત ઇન્ડિગોની ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાઈ છે. ઇન્ડિગોની ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાવાની ઘટના બની. ટેકનિકલ ખામીને કારણે ઇન્ડિગો વિમાન પરત ફર્યું છે. વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે વિમાન પરત ફર્યું છે. ઉડાન ભર્યાના 30 મિનિટ બાદ ટેકનિકલ ખામી સર્જાઈ હતી અને તેની સામે વિમાન પરત ફર્યું છે. ટેકનિકલ ખામીને કારણે વિમાન Chennai પરત ફર્યું હતું. ઇન્ડિગોની ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે વિમાન પરત ફર્યું છે. આવી ઘટના એક બાદ એક સામે આવી રહી છે. ઘણી બધી ઘટનાઓ બની ચૂકી છે કે વિમાન જ્યારે ઉડાન ભરે ત્યારબાદ તેમાં ટેકનિકલ ખામી સર્જાય અને વિમાનને પરત બોલાવી લેવામાં આવે. અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બાદ હાલ તંત્ર સતર્ક જોવા મળી રહ્યું છે. સહેજ પણ ટેકનિકલ ખામી સર્જાય કે વિમાનને પરત બોલાવી લેવામાં આવે છે. ઉડાન ભર્યાના 30 મિનિટ બાદ ટેકનિકલ ખામી સામે આવતા જ વિમાનને પરત બોલાવી લેવામાં આવ્યું છે. ટેકનિકલ ખામીને કારણે વિમાન Chennai પરત ફર્યું હતું. અમદાવાદમાં એર ઇન્ડિયાની ફ્લાઇટમાં જે પ્લેન ક્રેશની ઘટના બની હતી ત્યારબાદ હાલ સતર્કતા વધી છે.